અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન Vadodara દ્વારા ગુડી પાડવા પર્વની ઉજવણી કરવામાં આવી. નવાયાર્ડ વિસ્તારમાં રામેશ્વર ચાલમાં ગુડી પાડવા પર્વની ઉજવણી કરવામાં આવી. આ સુંદર આયોજન વિજયભાઈ જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ આ શુભ પ્રસંગે ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્ર સમાજમાં ગુડી પડવો એ ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર ચૈત્ર મહિનાના પ્રથમ દિવસે ઉજવવામાં આવે છે, જે સામાન્ય રીતે માર્ચ અથવા એપ્રિલ મહિનામાં આવે છે. આ તહેવાર વસંત ઋતુની શરૂઆત અને નવા વર્ષની શરૂઆત દર્શાવે છે. ગુડી પાડવાના દિવસે લોકો તેમના ઘરના આંગણામાં ગુડી એટલે કે ધ્વજ ઊભી કરે છે. ગુડીને વાંસના લાકડા, રેશમી કાપડ, લીમડાના પાન, કેરીના પાન અને ખાંડની માળાથી શણગારવામાં આવે છે. ગુડીને વિજય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ગુડી પડવાના દિવસે લોકો સવારે વહેલા ઉઠીને સ્નાન કરે છે અને નવા કપડાં પહેરે છે. તેઓ તેમના ઘરોને સાફ કરે છે અને રંગોળીથી શણગારે છે. લોકો ભગવાનની પૂજા કરે છે અને વિશેષ ભોજન બનાવે છે. આ દિવસે શ્રીખંડ અને પૂરી જેવી વાનગીઓ બનાવવામાં આવે છે. ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રમાં ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. લોકો નૃત્ય અને સંગીતનો આનંદ માણે છે. આ દિવસે લોકો એકબીજાને નવા વર્ષની શુભેચ્છા આપે છે અને મીઠાઈઓ વહેંચે છે. ગુડી પડવો એ મહારાષ્ટ્રમાં ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર લોકોમાં નવી આશા અને ઉત્સાહ લાવે છે.
જોરદાર તાળીઓ થવી જોઈએ. આ સાહેબ ખૂબ કર્તવ્યનિષ્ઠ છે. આપણા વિસ્તારની અંદર આમને છત્રી સાહેબમાં અમે ખૂબ લોકો શાંતિથી જીવી રહ્યા છે અને સરસ એવી અમારા ગઢવી સાહેબની કામગીરી છે. એ બધા સાહેબ અખિલ મરાઠી યુવક સંગઠન વતી તમને કામગીરીને બિરદાવું.
આજે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી પરમ પૂજ્ય ગુરુ દાદા મહારાજ મોરે એમના કૃપાઆશીર્વાદથી આજે અમે હિન્દુ ધર્મનું અઢારમું વર્ષ ગુડી પડવો અમે ઉજવી ઉજવવા જઈ રહ્યા છે. સાથે સાથે વાત કરીએ કે ખરેખર તમને કહી દઉં કે આ કોઈ મહારાષ્ટ્રીયન તહેવાર તો છે નથી, સમગ્ર વિશ્વનો અને ભારત દેશની જો વાત કરીએ કે હિન્દુ ધર્મનું નવું વર્ષ છે. આજે તમે જોશો તો આજે આપણે હિન્દુ ધર્મ આપણા પંચાંગ બી બદલાઈ જાય છે અને સાથે સાથે નૈસર્ગિક જો વાત કરતો તો આપણા ઝાડ પાંદડા પણ પણ બદલાઈ જાય છે. તો ખરેખર આ દિવસ ખૂબ મહત્ત્વનો હોય છે ને એવા સમયે જ્યારે મા જગદંબાના આસોના ચૈત્રી નવરાત્રના આગમન થતું હોય તો હર્ષો ઉલ્લાસથી અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી અમે કાર્યક્રમ કરીએ છીએ. સાથે સાથે સવારે ગુડીની સ્થાપના કરવી, મહાપૂજા કરવી, તેમજ આ સાંજે હરિપાઠ, ભજન કીર્તન સંધ્યા. અને બીજી વાત તમને કહી દઉં કે આ વર્ષે અમે એક ખૂબ મોટું સંકલ્પ લીધું હતું અને સંકલ્પ એવું છે કે અમારા સમાજના બે વ્યક્તિમત્વ કે ખરેખર એમની પ્રશંસા, જેમની તારીફ જેટલી કરી એટલી ઓછી છે, એવા જો વાત કરીએ તો શ્રી મહાડ પલોદ તાલુકા મરાઠા સમાજના પ્રમુખ શ્રીમાન દગડુ પાંડુરંગ જાદવ તેમજ શ્રી સંત મોરે માઉલી વારકરી સંપ્રદાયના પ્રમુખ કોંડીરામ દત્તાત્રેય પાર્ટે, આ જે વ્યક્તિમત્વો છે એમનું અમે એક સંકલ્પ લીધો હતો કે આ વર્ષે એમનું હર્ષો ઉલ્લાસથી એક ઉત્સાહભેર એમનું સન્માન કરવાનું છે. કેમ કે એમનું જે જીવન છે ખરેખર સમાજની સેવાની અંદર એમને વ્યતીત કરેલું છે, ખૂબ મોટું સમાજ માટે એમને યોગદાન આપેલું છે. તે એક બે વ્યક્તિ બે વ્યક્તિમત્વમાં અમે સન્માન કરવાના છે. સાથે સાથે આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નગરજનોને હું ગુડી પડવાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આવો સૌ સાથે મળીને હિન્દુ ધર્મ નવ વર્ષ ઉજવીએ.
ગુડી પાડવાનું મહત્ત્વ એ હોય છે કે બ્રહ્મ દેવતાએ આ દિવસે સૃષ્ટિનું નિર્માણ કર્યું હતું, એટલે ગુડી પાડવાનો તહેવાર મનાવીએ છીએ અમારો મરાઠી સમાજ.
શું નામ આપણું?
રિંકુ સાલેકર.
આ હિન્દુ સમાજનું નવું વર્ષ કહેવામાં આવે છે. એમાં ગુડી પડવામાં અમે લોકો મરાઠી સમાજમાં એ ગુડી ઊભી કરીએ છીએ, એટલે એટલે લાકડી હોય છે, એમાં સાડી પહેરાવીએ છીએ, એમાં લોટો અને કઢી લીમડો વગેરે એમાં એ રીતે પૂજા કરવામાં આવે છે. અને અમે પ્રસાદમાં કઢી કઢી લીમડાનું પાણી, એટલે પાણી પણ આપીએ છીએ. એ પ્રમાણે ઉજવવામાં આવે છે નવું વર્ષ.